નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં આરાધના ભવન જૈન સંઘમાં ભવ્ય અષ્ટપ્રકારી પૂજા ઉત્સવની ઉજવણી કરાઈ. કુલ બાર ટીમોએ ભાગ લીધો. પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થવલ્લભ વિજયજી મહારાજ સાહેબની પ્રેરણાથી ઉજવાયો મહોત્સવ. શ્રી આરાધના ભવન જૈન સંઘ ભુજના આંગણે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પરમ પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થવલ્લભ વિજયજી મહારાજ સાહેબ તથા મુનિરાજ શ્રી તીર્થ નિર્વાણ વિજયજી મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંતો તથા પરમ પૂજ્ય સાધ્વીજી શ્રી જયરેખા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા ચાતુર્માસ અર્થે બિરાજમાન છે. પૂજ્ય મુનિરાજ શ્રીની પ્રેરણાથી સંઘમાં ભક્તિનો માહોલ જામ્યો છે. રવિવારના ભવ્ય અષ્ટપ્રકારી પૂજા ઉત્સવનું ધાર્મિક અનુષ્ઠાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાર જુદી જુદી શ્રાવક શ્રાવિકાઓના જૂથે ઉત્સાહપૂર્વક ભાગ લઈ રંગોલી, ગૌલી, નૈવેદ્ય, ફળને સુંદર શણગાર કરી હરીફાઈમાં ભાગ લીધો હતો. પ્રભુજીની વિશિષ્ટ અંગરચના કરી પ્રભુ ભક્તિ કરાઈ હતી તથા અષ્ટપ્રકારી પૂજાના રહસ્યોને પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થ વલ્લભ વિજયજી મહારાજ સાહેબે સુંદર ભાવવાહી શૈલીમાં સૌને સમજ આપી હતી. સુગંધમય, સંગીતમય, સુમધુર વાતાવરણમાં પ્રભુ ભક્તિના રંગે સૌ રંગાયા હતા.
હું આદેશ્વરનું મોકમયક તું રૂપની
જે પ્રોત્સાહન જૈન સમાજ બસો રૂપિયા વાલુબેન ખેગારી પ્રતાપસિંહ શાહ.
અમારા થઈ ગઈ કાળી છે અને આંખ રૂપાળી છે, એ નગરીમાં બહુ જયાની છે.
મહિલા મંડળ બસો રૂપિયા વાળા.
તુમે બેઠા રે પ્રભુજી, ચાહે તો સ્વીકાર કરો.
મીના, હવે આમ આમ આવો તો.
ચંપા ગુલાબની મગતા તારલા દેરાસર ઓજો, એમાં મારા પ્રભુજીની પ્રતિમા સરખી પ્રભુ તારી આંખી રતા. જગમગતા તારલા દેરાસર ઓજો, એમાં મારા પ્રભુજીની પ્રતિમા સુંદર શોભામણી.
ત્રણસો રૂપિયા ત્રેવડિયા ભગવાન.
એના ઉપર છાયા કરવા રાયણ ગાળી છે. મંદિરો શહેનાઈ મારા હૈયા કેરી ઋષભ સંગ સગાઈ. પાવતી પ્રભુ તારી બંદી કરાવું.
અરે, હાથ ઊંચા કર.
પ્રભુ તારી બંદી કરાવું.
આ ધાર્મિક ભક્તિ કાર્યક્રમનો લાભ શ્રી વાગડ સાત ચોવીસી જૈન યુવા ગ્રુપ ભુજને મળેલ હતો. હરીફાઈમાં વિજેતા ગ્રુપની ખૂબ ખૂબ અનુમોદના કરવામાં આવી હતી. પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થ વલ્લભ વિજયજી મહારાજ સાહેબે અષ્ટપ્રકારી પૂજા અને મહોત્સવ સંદર્ભે સમજ આપતા કહ્યું હતું કે
આજે ભુજ આરાધના ભવન જૈન સંઘ એના ઉપક્રમે ઘણા બધા આરાધકોએ ભેગા મળીને ભગવાનની અષ્ટપ્રકારી પૂજા એનું ખૂબ સુંદર મજાનું આયોજન કર્યું. અને આ ભગવાનની અષ્ટપ્રકારી પૂજા રોજે રોજ કરવાની હોય. કુમારપાળ મહારાજા રોજે અઢારસો કરોડપતિઓને સાથે લઈ જઈને આ આ રીતે અષ્ટપ્રકારી પૂજા કરતા હતા. આપણે વર્ષમાં આવો એકાદ દિવસ, જે દિવસે આપણે ભગવાનની આ રીતે સેવા કરવા માટે, ઉપાસના કરવા માટે જઈએ, ભગવાને આપણા ઉપર અનંત ઉપકાર કર્યા છે, તો એ ઉપકારને લઈને ભગવાનની આ રીતે બહુમાનપૂર્વક પૂજા કરવા જવું જોઈએ. તો એનો ખૂબ સુંદર મજાનો અવસર હતો અને દસથી બાર અલગ અલગ ગ્રુપોની અંદર લોકોએ ભગવાનને બિરાજમાન કરવા માટે સિંહાસન તૈયાર કરેલા, ખૂબ સરસ રીતે શણગારેલા અને અષ્ટપ્રકારી પૂજાની ખૂબ સુંદર મજાની વિવિધ વિવિધ સામગ્રીઓ લઈને એમણે બહુ ભાવોલ્લાસ સાથે ભગવાનની અષ્ટપ્રકારી પૂજા કરી. ખૂબ આનંદ આખા ભુજ શહેરના બધા લોકોને આવ્યો. તો આવા અનુષ્ઠાનો ભુજ સંઘની અંદર ખૂબ જાહોજલાલીપૂર્વક વારંવાર થતા જ રહે છે અને ભુજ સંઘનો ઉલ્લાસ ખરેખર ખૂબ ખૂબ અનુમોદનીય છે. આનું મહત્ત્વ એના માટે છે, કોઈ વ્યક્તિ એમને પોતાના કોઈ સ્વજન એ ખોવાઈ ગયા હોય, વર્ષો પછી એ મળે તો જે મેળવી આપનાર હોય ને એના પ્રત્યે પણ એટલો અહોભાવ થાય. તો આપણને આપણા જ પોતાનો આત્મા એ કેટલાય ટાઈમથી આપણને ખબર જ નથી કે ક્યાં છે, છે આપણી અંદર, પણ આપણને ખબર નથી. એની ઓળખ ભગવાને કરાવી દીધી. તો હવે એ ભગવાનનો ઉપકાર, એનું કંઈ ઋણ ચૂકવવા માટે આપણે કંઈક ભગવાનને ભેટનું અર્પણ કરવા માટે જવાનું હોય તો એ રોજે રોજ બહુ સરસ રીતે જવું જોઈએ. પણ વર્ષમાં એક દિવસ જ્યારે ઠાઠ માઠથી સજી ધજીને આપણે ભગવાનની પાસે જઈએ તો આપણે ભગવાન પ્રત્યે કાંઈક ઉપકારનો બદલો ચૂકવ્યો કહેવાય.
એ રીતે ભુજમાં આરાધના ભવન જૈન સંઘમાં ભવ્ય રીતે અષ્ટપ્રકારી પૂજા ઉત્સવની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે આરાધના ભવન જૈન સંઘના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન મહેતા, મંત્રી શ્રી ચંદુભાઈ ગઢેચા, ટ્રસ્ટીશ્રીઓ, જુદા જુદા મંડળોના હોદ્દેદારો અને ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.